હેલો, નમસ્તે, નમસ્કાર, welcome, welcome, welcome. ધોરણ દસમાં ભણતા નાના નાના બાળકોનું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો, તૈયાર થઈ જાઓ. ફાઇનલી તમારો મનગમતો ટોપિક wh question તમે ધોરણ નવમાં શીખી ગયા, ખબર ને? આ ટોપિકમાં તમે ત્રણ માંથી ત્રણ માર્ક્સ આરામથી લઈ શકો અને લાવવાના જ છે. તો એના માટે કેવી મહેનત કરી શકાય, કેવી રીતે સોલ્વ કરી શકાય, પ્રોપર આયોજન સાથે આજના વિડીયોમાં જોઈશું. મસ્ત મજાના top twenty I M P W H question. ચલો ચલો, ખાસ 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 વિડીયોને લાઈક કરી દો. મસ્ત મજાની મેથડ સાથે જોઈશું. અને હા, ધોરણ દસની તમારી જે બોર્ડની એક્ઝામ છે એને શાનદાર બનાવવા માટે તમારી સાથે ઇંગ્લિશના video Ocean Coaching Classes channel પર પણ આવવાના છે. મતલબ બંને સાથે મળીને તમારું કામ આસાન થવાનું છે. તો ખાસ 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 જોડાયેલા રહેજો. બીજી મહત્વની વાત, આપણા સેશનમાં તમે આવો છો તો ખાસ ખાલી સ્ક્રીન પર બેઠી રહેવાનું એવી રીતે બેસવાનું નથી, એક્ટિવ રહેવાનું છે. આજુબાજુનું બધું ડિસ્ટ્રેક્શન હટાવો, ટીવી બંધ કરો, થઈ ગઈ? યસ. ચલો, ઓનલી ધ્યાન તમારું મોબાઈલની સ્ક્રીન પર હોવું જોઈએ, મારી સમજાવટ પર, સવાલ પર ફોકસ હોવું જોઈએ. તમારું સો ટકા મસ્ત મજાનું રિવિઝન શાનદાર લેવલે થવાનું છે. તો સાથે સાથે આન્સર પણ આપતા રહેજો. આ જે મુદ્દો છે એ તમારો માળખા પ્રમાણે જોવા જઈએ તો ત્રેપન, ચોપન અને પંચાવન નંબરનો ક્વેશ્ચન છે. ત્રણ માર્ક્સમાં પૂછાય છે અને ત્રણ માર્ક્સ પૂરા લઈ લેવાના છે. ચલો, ટોટલ વીસ ક્વેશ્ચન જોઈશું. વીસે વીસ ક્વેશ્ચનના આન્સર તમારે પહેલેથી લઈને છેક સુધી આન્સર આપવાના છે અને તમારો સ્કોર શું થાય એ વિડીયો પૂરો થયા પછી જણાવવાનો કે તમારા વીસ માંથી કેટલા સાચા પડ્યા. ઓકે, ચલો, ક્લિયર, સ્ટાર્ટ કરીએ. પણ એની પહેલા જે વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ ગયા હોય એ મને હાર્ટ સિમ્બોલ મોકલો, હાર્ટ સિમ્બોલ મોકલો, હાર્ટ સિમ્બોલ મોકલો અને ત્યારબાદ આપણે સ્ટાર્ટ કરીએ આજનો મસ્ત મજાનો સેશન. યસ, વિદ્યાર્થીઓનું વેલકમિંગ કરી લઉં. Welcome Sufi Pathan, welcome Red Legend Gaming, welcome Dharmik, Aarti Tripathi, yes, Abhi Chauhan, Riyansh, Shravan Vandhva. ચલો, ઘણા વિદ્યાર્થીઓ નવા નવા આજે દેખાય છે. Yes yes yes, welcome, welcome. બધાને મજા આવશે આજે. ચલો, તમારી સામે આવે છે સ્ક્રીન પર પહેલો ક્વેશ્ચન. ડન. Smith makes rangoli of flowers on Onam. આસાન, આપો જવાબ. યસ, આયુષ સાવલિયા, રાહુલ મસુકર, સુન ટિપ્સ. ઘણા વિદ્યાર્થીઓ નવા છે. અલ્પેશ જોશી, ચલો આન્સર આપો. અહીંયા તમે શાંતિથી ઓપ્શન જોશો તો અહીંયા તમને જે અંડરલાઈન છે એ તહેવારનું નામ છે, ઓનમ તહેવારનું નામ છે. યસ, તો તહેવારના નામ નીચે અંડરલાઈન આપેલી છે. કયો જવાબ બનશે?
દસમા ધોરણના લેવલ પ્રમાણે તમને ચારે ચાર ઓપ્શન ડબલ્યુએચ ક્વેશ્ચનના અલગ જ આપે છે, એટલે તમારું કામ બહુ જ આસાન થઈ જાય. તમારે એટલા બધા અઘરા પૂછાતા નથી. તો તરત ક્લિક થવું જોઈએ કે અહીંયા વાત છે સમયની, અને સમયના કેસમાં તમારી પાસે ડબલ્યુએચ ક્વેશ્ચન તો બહુ બધા, who, what, when, where, why, whom, how many, how much, how old, how age, how far, પણ સમય આવે ત્યારે હંમેશા આવે વેન, જે અહીંયા ઓપ્શન બી માં દેખાય છે. યસ, અને બી ઘણા વિદ્યાર્થીઓ આન્સર આપી રહ્યા છે. સન ટિપ્સ, રાહુલ મસુરકર, રિયાન્સ, યસ, અભી ચૌહાણ, યસ, ગજબ ગજબ ગજબ. નેક્સ્ટ સેકન્ડ, આવી રીતે વીસ જોઈશું. યસ, આન્સર આપતા જજો. ચલો, Prince laugh, Prince laugh like a mad man. ગાંડા માણસની જેમ હસ્યો. પ્રિન્સ ગાંડા માણસ જેમ હસ્યો, ગાંડા માણસ જેમ હસ્યો. યસ, આવા જ પૂછાય છે દસમા ધોરણમાં, છેલ્લા અમુક સમયથી આવા જ પૂછાય છે. અને તમારે અગાઉના બોર્ડની પરીક્ષાના પેપર બી જોઈ લેવાના. શું આ જ દેખાય. ચલો, પ્રિન્સ ગાંડા જેમ હસ્યો, આપો જવાબ. અલ્પેશ જોશી, ચલો આપો answer. What did Prince do? Why did Prince laugh? How Prince laughed? How did Prince laugh? કયો જવાબ બનશે? કેવી રીતે હસ્યો? તમારે કેવી રીતે સવાલ કરો તો જવાબ મળે લાઈક અ મેડ મેન, ગાંડાની જેમ. તો કેવી રીતે, મતલબ હાવ થી જવાબ બનશે. મુદ્દો એ છે, તમને અહીંયા ઓપ્શન સી અને ઓપ્શન ડી બે માં હાવ આપ્યું છે, તો કયું હાવ લેવું? સી વાળું હાવ કે ડી વાળું હાવ? કયો તો ચલો, શ્રવણ વાંઢવાણી કહે છે ડી વાળું હાવ લેવું છે. ગેમર્સ કહે છે સી વાળું હાવ લેવું છે. ચલો, અમુકને સી વાળું હાવ લેવું ને અમુકને ડી વાળું હાવ લેવું. સી વાળું હાવ, ડી વાળું હાવ, સી વાળું હાવ, ડી વાળું હાવ, કયું લેશું જોઈએ આપણે. હવે અહીંયા મુદ્દો છે, યસ, જો ભાઈ પ્રશ્નાર્થ વાક્ય છે, હાવ પછી તરત જ કર્તા નહીં આવે. ભાઈ લોચો માર્યો સી વાળાએ, ડી વાળું આવશે. અને ડી વાળું શું કામ ખબર? અહીંયા લાફ આપ્યું છે, ક્રિયાપદનું બીજું રૂપ, મતલબ સાદો ભૂતકાળ. અને સાદા ભૂતકાળમાં શું આવે? ડીડ સાથે વી વન આવે. જોઈ લો, અહીંયા ડીડ છે અને લાફડનો વી વન લાફ કરી નાખ્યો. ઓપ્શન ડી સાચું. પ્રોપર સમજૂતી લેવાની. યસ, શ્રવણ સાથે સાથે સમજૂતી પણ આપી રહ્યો છે. મસ્ત મજાનું કામકાજ છે શ્રવણ. યસ, ચલો next third. I visited the library. મેં લાઇબ્રેરીની મુલાકાત લીધી with a view to reading an English newspaper. English newspaper વાંચવાના હેતુથી મેં લાઇબ્રેરીની મુલાકાત લીધી. લાઇબ્રેરી. યસ, ચલો આપો આન્સર. નંબર સાથે આન્સર આપજો, કેમ કે વિદ્યાર્થીઓ ઘણા નવા જોડાઈ ગયા છે. યસ, અને ઘણા બધા છે આન્સર આવી રહ્યા છે, તો એક્ઝેક્ટ ખ્યાલ નહીં આવે એટલા માટે. ઓકે, યસ, આપો જવાબ. ચલો, નવા વિદ્યાર્થીઓનું ખાસ કીધું. વિદ્યાર્થી મિત્રો, આપણા બધા સેશન આવા શાનદાર પીપીટી વાળા મસ્ત મજાના મેથડ વાળા હોય છે. નવા છો તો ખાસ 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 બધા વિડીયો જોજો, મજા આવશે, આસાન લાગશે બધું. અને તમારા મિત્રો સુધી શેર કરજો, કારણ હું એડવર્ટાઇઝ કરીને વિદ્યાર્થી સુધી પહોંચું એવો મારી પાસે કોઈ સોર્સ નથી. તમે એકમાત્ર વિદ્યાર્થી છો જે તમે મારા વિડીયોને બીજા મિત્રો સુધી પહોંચાડી શકો, હે ને? ચલો આપો જવાબ. તો કારણ આપ્યું છે. અને બીજું યાદ રાખજો, જો અહીંયા વિથ વ્યૂ ટુ છે, શોવિંગ પર્પઝ ના કીવર્ડ જેટલા બી હોય, so that, in order that, in order to, to, with view to, આવા શબ્દ નીચે અંડરલાઈન હોય, જવાબ વાય થી બને. હવે એક જ સવાલ વાય થી આપ્યો છે, ઓપ્શન સી, એટલે option C is the right answer. Yes, અને ઓપ્શન સી વાળા ઘણા બધા વિદ્યાર્થીઓ છે. યસ, કારણ છે. યસ, અલ્પેશ જોશી, હા, મર્સભાઈ ગેમર, રેયાંશ. ચલો, The robot paid the bill at the cash counter. રોબોટે bill ચૂકવ્યું. જો, પહેલી વાત તો પેડ ક્રિયાપદ, ક્રિયાપદ નીચે કર્મ નીચે અંડરલાઈન છે. ચલો, કામ આસાન થઈ ગયું. અને નિર્જીવ કર્મ છે, કામ આસાન થઈ ગયું. પ્રોપર કન્સેપ્ટ સાથે શીખવાનું. નિર્જીવ કર્મ છે. ચલો, શું લેશું? મજાની વાત, બધા સવાલ વોટ વાળા આપ્યા. જો, મજા આવશે આ સવાલ સોલ્વ કરવાની, બહુ જ મજા આવશે, મજા આવશે, મજા આવશે, મજા આવશે. જેનો કન્સેપ્ટ પાવરફુલ એને જવાબ આવડી જશે. ચલો, બધા જ વોટ વાળા છે, કયું લઈશું? તો એના માટે મારે અહીંયા કાળ જોવો પડે. અહીંયા પેડ ક્રિયાપદ બીજું રૂપ છે, મતલબ વન્સ અગેન તમને સાદા ભૂતકાળનું દેખાય છે. તમારે ડીડ અને વીવન લેવું પડે. પેડનું વીવન થાય પે અને સહાયકારક ક્રિયાપદ આવે ડીડ. ચલો, ડીડ અને પે ગોતો તો અહીંયા ડીડ છે, આવી શકે, ડીડ છે, આવી શકે, ડસ છે. ચલો, સી પહેલા નીકળશે, અહીંયા છે, આવી શકે. હવે આપણે વી વન લેવાનું છે. આ તો પેડ છે, ગયું. પે છે, આવી શકે. અહીંયા છે પેડ, ગયું. Option B. Simple, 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 simple. બસ આવી રીતે કામ કરવાનું. Next, fifth. Palanpur is one forty-four kilometer from Ahmedabad. કયો જવાબ બનશે? યસ, હર્ષ કાણિયા welcome. Dobariya Vasu welcome, welcome, welcome. ચલો, Palanpur is one forty-four kilometer from Ahmedabad. અહીંયા પેલું સ્થળ છે પાલનપુર, બીજું છે અમદાવાદ. બે સ્થળ વચ્ચે અંતરની વાત હોય એવા સમયે તમારો જવાબ ફિક્સ થઈ જાય. બે સ્થળ વચ્ચે અંતરની વાત, કયું બનશે? કયું બનશે? કયું બનશે? નંબર સાથે આન્સર આપજો પ્લીઝ. આમાં ઘણા વિદ્યાર્થીઓ જવાબ આપી રહ્યા છે, ખબર નથી પડતું કયો જવાબ કયો છે. Yes, how far, how far, અને એક જ જગ્યાએ છે how far. ના ના, અહીંયા છે. ચલો, હવે કયું લેશું? અહીંયા પેલું પાલનપુર, બીજું અમદાવાદ, તો પેલું પાલનપુર જ લેવું પડે ને. યસ, બચ્ચા બચ્ચા જાનતા હૈ, ઓપ્શન એ જ બને. તો યાદ રાખજો મિત્રો, બે સ્થળ વચ્ચે અંતરની વાત હોય એટલે how far. Clear? ચલો, પાંચ જોયા, હજુ પંદર જોવાના છે. મજા આવે છે, મજા આવે છે, મજા આવે છે. તો લખો વાવ વાવ વાવ, લખો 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 લખો. ત્યાં માહિતી આપી દો. મિત્રો, તમે નવા છો તો તમને હું કહી દઉં, તમારા જેટલા બી ટોપિક આવે, અઘરા લાગતા હોય, ઈઝી લાગતા હોય, જે લાગતા હોય, એકવાર આ પ્લેલિસ્ટમાં જઈને જોજો તો ખરા, તમને કંઈક નવા આસાન મેથડથી મળશે, ગેરંટી છે. ખાસ જોજો, બધો જ મસાલો આમાં છે, બધું જ આઈએમપી આમાં છે. આ વિડીયો પૂરો થાય પછી આ જોજો, ઇંગ્લિશનું ટેન્શન ખતમ, ગેરંટી. જોજો. ચલો, બીજી વાત, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાજો, કારણ તમે મારી સાથે રહેશો, મારી સાથે રહેશો અને એવરગ્રીન સ્પોકન ઇંગ્લિશમાં પણ મારી સાથે રહેશો. ઇંગ્લિશનું ટેન્શન ખતમ. ચલો, અને હા, જેમ ડબલ્યુએચ ક્વેશ્ચનમાં ત્રણ માંથી ત્રણ માર્ક્સ તમારા હું લાવી દઈશ, એવી રીતે ફંક્શનમાં પણ નવ માંથી નવ માર્ક્સ લાવવાની જવાબદારી મારી. નવ માંથી નવ પૂરા. એના માટે તમારે શું કરવાનું ખબર? આ બાર મિનિટનો મેં વિડીયો બનાવ્યો છે, એમાં બધા કીવર્ડ છે. બાર મિનિટમાં તમને નવ માર્ક્સ મેળવવાનો કોન્ફિડન્સ આવશે. કેટલા વિદ્યાર્થીઓ આ જોઈ લીધો છે અને કેટલા વિદ્યાર્થીઓ નવા છે, એમને ખાસ વિનંતી, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. આ વિડીયો આ વિડીયો પૂરો એટલે ખાસ જોઈ લેજો. આ વિડીયો જેકપોટ વિડીયો છે, જેકપોટ. બધા જ ફંક્શનના કીવર્ડ જેકપોટ છે, જોઈ લેજો. ચલો, next, sixth. The M G P has connected more than two five uh, two thousand five hundred customer to solar mini power grids. આપો હરેશ કાનિયા, success is not a destination, success is a journey. Yes, right વાત છે. મસ્ત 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 મસ્ત. ઓકે, મહર્ષ ગેમર્સ જોઈ લીધો. ઓકે, જયદીપ ઢાકેશાએ જોઈ લીધો. ઓકે, ધાર્મિકે જોઈ લીધો. અરે વાહ, રિયાન્સે પણ જોઈ લીધો. ગ્રેટ. ચલો, અહીંયા છે મોર ધેન પચીસો, મતલબ અહીંયા ગણી શકાય, ગણી શકાય, ગણી શકાય. જેના માટે આવશે how many, how many. તો અહીંયા how many છે, અહીંયા how many છે. કયો જવાબ બનશે? હવે તમને આવડી જ જાય. Dobariya Vasu option D, Dobariya Vasu option D, Shravan option A, Alpesh option A, Dobariya Vasu option D. એ વિદ્યાર્થીઓ, લોચા કેમ મારો છો? અહીંયા how many આવશે, સાચી વાત છે, પણ અહીંયા હેઝ કનેક્ટેડ છે, પૂર્ણ વર્તમાન કાળ છે, તો મારે હેઝ તો સવાલમાં લેવું જ પડે. અહીંયા તો ડીડ છે, સાદો ભૂતકાળ હોય તો આવે, એટલે આ ગયું. આ બે તો આમે નથી આવવાના, એક જ ઓપ્શન વધી, ઓપ્શન ડી. ઓપ્શન ડી આવશે ભાઈ, ધ્યાન રાખજો. ચલો, next, seventh. The bowler of our team bowled with a good line and length. આપણી ટીમના બોલરે ગુડ લાઈન સાથે લેન્થ સાથે બોલિંગ કરી. કાલે મસ્ત બોલિંગ કરી હે ને બધાએ, મસ્ત જીતી ગયા મેચ આપણે. હા, ચલો. અરે રે, અરે રે, બધામાં હાવ આપ્યું. શું કરશું હવે? ક્યું લેશું? ભૂલ પડે તો વાંધો નહીં. આપણો કન્સેપ્ટ, તમારે ભગવાનને પ્રાર્થના કરવાની, હે ભગવાન, મસ્ત મજાની મહેનત કરું છું, છેલ્લા દિવસોમાં લડી લઉં છું, હું બધું જ મેં હટાવી દીધું છે, મારું ધ્યાન માત્ર ભણવામાં છે, છતાંય મારામાં નાની મોટી ભૂલ રહી જાય તો મને કેતન ચોટલિયાના સેશનમાં એ ભૂલ મળી જવી જોઈએ. આ ભગવાનને પ્રાર્થના કરવાની, સમજાણું? યસ, તો કોન્ફિડન્સ આવશે. ચલો, કયો લઈશું અહીંયા? જવાબ તો હાવથી આવવાનો છે. હવે અહીંયા મેં હમણાં કન્સેપ્ટ કીધો, અહીંયા વી ટુ છે, વી ટુ છે, સાદો ભૂતકાળ છે, એટલે તમારે શું લેવું પડે? ડીડ સાથે વી વન. ક્યાંય ડીડ નથી, બોલો, એક જ જગ્યાએ ડીડ છે. બહુ આસાન છે આ તો, બહુ જ આસાન છે. એક જ જગ્યાએ ડીડ છે અને એક જ જગ્યાએ વી વન છે.
હા, અહીંયા વી વન છે, પણ અહીંયા હાવ સાથે વેલ વાપર્યું છે, પોસિબલ નથી, એટલા માટે બીસીડી નહીં આવે. ક્લિયર? ચલો, next eight. Shukracharya gave Kach permission to leave. ચલો, આ તો નાના નાના છોકરા હોય ને, ટાબરિયા, નાના નાના, એને આવડે એવો સવાલ છે. તમારા સોસાયટીમાં નાના ટાબરિયા રમતા હોય ને, એને તમે પૂછો ને કે ડબલ્યુએચ ક્વેશ્ચનમાં કર્તા નીચે અંડરલાઈન હોય તો શું જવાબ આવે? એને ખબર હોય. બોલો, એને ખબર હોય, હું જ જવાબ આવે. આ તો બહુ આસાન છે. હવે આવું લેવું કે આવું લેવું? તો એના માટે અહીંયા જોવું પડે. અહીંયા ગેવ છે તો આ જ લેવું પડે. સિમ્પલ કહાની ખતમ, આસાન છે. બચ્ચા બચ્ચા જાનતા હે. આમાં તો લઈ જ લેવાના હે ને. ચલો, yes, ninth. Tanisha has been with us since two thousand thirteen. જો વિદ્યાર્થી મિત્રો, એક ખાસ કહેવાનું, આપણા બધા સેશનમાં તમારે લાઈવ આવવાની ટ્રાય કરવાની, તો તમારો કન્સેપ્ટ વધારે પાવરફુલ થશે. અને જવાબ આપવામાં ગભરાવાનું જ નહીં. ઘણા વિદ્યાર્થીઓ જવાબ શું કામ ના આપે ખબર? એને બીક લાગે. ઘણા વિદ્યાર્થી જવાબ એટલે નથી આપતા, એને બીક લાગે, કદાચ એનું નામ બોલી જઈશ તો દુઃખ લાગશે. અરે, ટેન્શન નહીં લો. તમારું ઓવરઓલ ગોલ આવનારા સમયમાં જે બોર્ડની એક્ઝામ છે એમાં જે પીળું રિઝલ્ટ બનવાનું ને, એ ગોલ હોવો જોઈએ. ભગવાનને પ્રાર્થના કરવાની, હે ભગવાન, સવારે વહેલો ઉઠું છું, રાત્રે મોડો સૂઉં છું, તડામાર તૈયારી કરું છું, મમ્મીના ડ્રીમ, પપ્પાના ડ્રીમ, મારા પોતાના ડ્રીમ માટે મહેનત કરી રહ્યો છું, છતાંય મારી અંદર નાની મોટી ભૂલ રહી જાય તો મને English with Ketan Chotaliya channel પર કેતન સર દ્વારા સોલ્વ થઈ જવું જોઈએ. બસ, આ તમારે ભગવાનને ડેઈલી પ્રાર્થના કરવાની, એટલે ડેઈલી લાઈવ આવી જવાનું. યસ, સિમ્પલ કહાની, આવે જ માર્ક્સ, આવે જ. યસ, ચલો, Trisha has been with us since two thousand thirteen. યાદ રાખજો, સિન્સ સાથે ચોક્કસ સમય હોય ત્યારે સિન્સ વેન થી શરૂ થતું પ્રશ્નાર્થ વાક્ય આવે અને અહીંયા મને સિન્સ વેન દેખાય છે. Option B is the right answer. બહુ જ આસાન હતું. Next, tenth. My father went to the library every Sunday. મારા પપ્પા લાઇબ્રેરી દર રવિવારે જાય. બોલો. સર, હું ટ્વેલ્થ કોમર્સમાં છું. Okay, Sun Tips, okay okay no problem. ચલો, આપો જવાબ. I need answer. ચલો, દર સોમવારે. How often, how long, where અને વેન, ચારે અલગ અલગ છે, મતલબ આસાન કામ થઈ જશે. ચલો, આ તો બહુ આસાન. યસ, ઓપ્શન એ આપે છે શ્રવણ and option A is the right answer. કેટલી વાર એવું લેવું પડે, પુનરાવર્તન છે ભાઈ. How often આવશે, આ તો સમયગાળા માટે આવે. How long આવે સમયગાળા, ફોર સાથે સમયગાળો હોય ને ત્યારે, આ સ્થળ માટે, આ સમય માટે અને આ પુનરાવર્તિત ક્રિયા માટે, યાદ રાખજો. ચલો, દસ જોયા. મજા આવે છે? મજા આવે છે તો અંદરથી કોન્ફિડન્સ આવતો હોય, ત્રણ માંથી ત્રણ માર્ક્સ લાવવાનો, તો લખો સ્ક્રીન પર "I must win, I must win." લખો, લખો, લખો. યસ, ત્યાં હું બીજી માહિતી આપી દઉં. વિદ્યાર્થી મિત્રો, આપણે આવા જ કન્સેપ્ટ સાથે મસ્ત મજાના, મસ્ત મજાના, મસ્ત મજાના કોર્સ લોન્ચ કરીએ છીએ.
એમાં તમે ખાસ જોડાઈ શકો. હવે તો કોર્સ ફિનિશ થઈ ગયો છે, તમે અગિયારમાં બારમામાં લાભ લઈ શકો. તમારા સગા સંબંધી મિત્રો દસમામાં હોય ને તો ખાસ કહેજો, પહેલા દિવસથી જોડાઈ જાય, કારણ આટલા બધા ફાયદાથી ભણાવીએ છીએ. અને એક અલગથી વોટ્સએપ ગ્રુપ બને આ કોર્સ વાળાનું, જેમાં ડાયરેક્ટ અમે જોડાયેલા હોય, તો ખાસ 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 જોજો. ઓકે, યસ, ચલો નેક્સ્ટ. This is Sajid's car. ચલો, સાજીદ કાર કોઈની માલિકી છે, સંબંધ છે. કાર કોની? સાજિદની. કામ આસાન થઈ ગયું. આપો જવાબ. યસ, ચલો, તો વિચ આવશે, હુઝ આવશે, વોટ કે વેર? ચારે અલગ અલગ હોય ને ત્યારે બહુ કામ આસાન થઈ જાય. તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકો. મિત્રો, યાદ રાખજો, સંબંધ હોય, માલિકી હોય, એપોસ્ટ્રોફી એસ હોય એટલે એક જ ઓપ્શન બને, whose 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 whose, જે ઓપ્શન બી માં છે. હમ શ્રવણ, મહેશ ગેમર, હરેશ કાનિયા, ક્રેઝી ગેમિંગ, બધાના જવાબ સેમ આવશે. રિયાન્સ, option B, yes, perfect. ચલો, The Lord was working with full concentration. ભગવાન કામ કરતા હતા ફૂલ કોન્સન્ટ્રેશન સાથે, ફૂલ્લી એકાગ્રચિત થઈને. યસ, હા મોજ, હા, યસ. ચલો, વાય, વોટ, how કે વેન, બધા અલગ અલગ છે, બહુ આસાન થઈ ગયું. ચલો, કેવી રીતે કામ કરતા હતા? તો જવાબ આવશે ફૂલ એકાગ્રતાથી. જો તમે આવું કામકાજ કરી શકો, તમારે ચોકસાઈ લાવવી હોય તો તમે જે જવાબ સિલેક્ટ કરો એનું નોર્મલ ગુજરાતી કરવાનું અને એના નોર્મલ ગુજરાતીમાં તમને અંડરલાઈન કરેલો ભાગ મળે તો જવાબ સાચો સાપી દેવાનો, સાપી દેવાનો. ચલો, તો હાવ વાળો જવાબ બનશે option C. Next thirteen, yes, C option વાળા ઘણા બધા છે, વેલ ડન. નેક્સ્ટ, ચલો, Janaki went to England so that she could get higher education. હમણાં પ્રકારનો કન્સેપ્ટ મેં તમને કીધો. યસ, જાનકી ઇંગ્લેન્ડ ગઈ, શું કામ? કે જેથી એ હાયર એજ્યુકેશન મેળવી શકે. ચલો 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 ચલો, વાય વાળા બે સવાલ છે, વોટ વાળો એક સવાલ છે અને બીજો સવાલ છે. અરે વાહ, બે વોટ વાળા, બે વાય વાળા, કયો જવાબ આવે? આપો જવાબ. પહેલી વાત તો સો that છે અહીંયા, પર્પઝ વાળું વાક્ય એટલે વાય થી જ બને, એ ક્લિયર તમારા માઇન્ડમાં હોવું જોઈએ. હવે સવાલ ઉભો થાય ઓપ્શન એ કે પછી option B? Which one is right answer, option A or option B? ચલો, give me the answer. I need answer. Yes, and I can see many students are going for option A. અને એ એટલે સાચું છે ને? હા, અહીંયા વેન્ટ છે વી ટુ ભાઈ, તમારે did V one લેવું પડે. અહીંયા ડીડ અને વી વન છે, અહીંયા તો એવું છે જ નહીં. Option A is the right answer. જબરદસ્ત, perfect. Next fourteen. You can learn English by listening English news. તમે અંગ્રેજી શીખી શકો ઇંગ્લિશ ન્યૂઝ સાંભળીને. ચલો, આન્સર આપો તે તમને ગ્રામરનો નિયમ કહી દઉં. યાદ રાખજો, બાય પછી હંમેશા ક્રિયાપદનું ચોથું રૂપ આવે. યાદ રાખજો, એડિટિંગમાં આવે તો મજા આવી જાય. યસ, ચલો, કયો જવાબ બનશે?
વોટ વાળો એક સવાલ, હાઉ વાળો એક સવાલ, વિચ વાળો એક સવાલ અને વોટ વાળો બીજો સવાલ. ચલો, આપણે ઇંગ્લિશ શીખી શકીએ by listening English news. English news સાંભળીને આપણે અંગ્રેજી શીખી શકીએ. આપો જવાબ. I need answer. Comment, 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 comment. Yes, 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 yes. Option B વિદ્યાર્થીઓ જવાબ આપી રહ્યા છે. Yes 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 yes, સાચી વાત છે. આપણે અંગ્રેજી કેવી રીતે શીખી શકીએ? ન્યૂઝ સાંભળીને. સિમ્પલ. ચલો, next fifteen. Komal will prepare pakoda for Avni tomorrow. Komal આવતીકાલે અવની માટે પકોડા તૈયાર કરશે, બનાવશે. ચલો, કયો જવાબ બનશે? વોટ, હુ, વોટ કે વેન? બીજું એક ખાસ કહી દઉં, તમે નવા હોય ને તો ખાસ જોજો. આ વિડીયો પૂરો થાય પછી તમારે પાર્ટ વન પણ જોઈ લેવાનો છે. ડબલ્યુએચ ક્વેશ્ચન નો પાર્ટ વન અને પાર્ટ ટુ બે જોયા એટલે તમને એમાંથી જ કન્સેપ્ટ દેખાશે બોર્ડની એક્ઝામમાં. ચલો, ફિફ્ટીનમાં મને વિદ્યાર્થીઓ આન્સર દઈ રહ્યા છે, આપી રહ્યા છે option, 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 mix જવાબ આપે છે. ઓકે, કન્ફ્યુઝ થાય એવું લાગે છે. અલ્પેશ જોશી ઓપ્શન સી કહે છે. ઓકે, શ્રવણ ઓપ્શન સી. ઓકે, ચાલો જોઈએ શું તૈયાર કરશે. આપણે એવું કહેવું પડે, શું કરશે એવું કહેવું પડે, શું કરશે એવું કહેવું પડે તો જવાબ આવે પકોડા તૈયાર કરશે. તો શું કરશે મતલબ મારે ડુ વાળું રૂપ લેવું પડે. યસ, ઓપ્શન સી જવાબ બનશે. હવે સમજો, તમને સમજાવી દઉં. જો તમને અંડરલાઈન ક્રિયાપદ અને કર્મ નીચે આપે એવા કેસમાં તમારે ડુ વાળું રૂપ લેવું પડે. ડુ વાળું રૂપ મતલબ કાળ પ્રમાણે. અહીંયા વિલ છે એટલે સાદો ભવિષ્યકાળ, અને સાદા ભવિષ્યકાળમાં વી વન આવે, અને મજાની વાત ડુ પોતે જ વી વન છે એટલે તમારે ડુ વાળું રૂપ લેવું પડે. યસ, આ ખાસ જોજો. યસ, do વાળું રૂપ લેવું પડે. યસ, ચલો ફિફ્ટીન જોયા, હજુ પાંચ બાકી છે. મજા આવે છે, મજા આવે છે તો લખો I can do it, I can do it, I can do it. પૂરા માર્ક્સ લઈ લઈશ. I can do it. Yes. અને આ જે પીડીએફ છે એ તમારે વાંચવા માટે જોઈતી હોય તો આપણો અલગથી કોર્સ ચાલુ છે. મજાની વાત સાંભળજો, બોર્ડની એક્ઝામ નજીક છે અને આ બોર્ડની એક્ઝામમાં તમને આમાં બમ્પર ડિસ્કાઉન્ટ મળવાનું છે. એ કેટલું મળશે એ તમને વોટ્સએપ ગ્રુપમાં ન્યૂઝ મળશે, એટલે ખાસ જોડાયેલા રહેજો. આ કોર્સની અંદર અગાઉની બોર્ડની પરીક્ષાના પૂછેલા પેપર બી આવશે, બીજો એક્સ્ટ્રા કન્ટેન્ટ આવશે અને યુટ્યુબ પર જેટલા બી વિડીયો લેવાય છે એ બધી પીડીએફ આમાં આવશે. યસ, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, ત્યાં અપડેટ મળવાના છે. અને વેકેશનમાં મસ્ત મજાનો કોર્સ આવે છે, સ્પોકન ઇંગ્લિશ કોર્સ, એમાં પણ તમે લાભ લઈ શકો, જેની અંદર હું છું, સાથે સાથે દિવ્યેશ સર છે. હું દિવ્યેશ સર, હું દિવ્યેશ સર, બંને સાથે મળીને કામ આસાન કરીશું, તો ખાસ ખાસ જોડાઈ જજો. ચલો next sixteen. A fly can beat its wing two hundred times per second. <clears throat> ઓકે, યસ, ડિસ્કાઉન્ટ આવે ત્યારે લેજો, હે ને? મહર્ષિ ગેમર્સ, બધી પીડીએફ તમે એમાં વાંચી શકશો. ઓકે, ચલો, ટુ હંડ્રેડ ટાઈમ્સ પુનરાવર્તન આવી ગયું. How much, how many times, how much કે હાઉ? જો આગળ પુનરાવર્તન આવ્યું તો એવરી સન્ડે, જેના માટે મેં તમને શું કીધું હતું? How often, યાદ કરો. હવે અહીંયા છે બસો વાર, તો અહીંયા પણ પુનરાવર્તન જ છે, પણ અહીંયા how often નથી આપ્યું, પણ એનો સમાનાર્થી આપ્યો છે how many times. Yes, option B જવાબ બનશે. યાદ રાખજો, પુનરાવર્તનના કેસમાં તમારી પાસે બે ઓપ્શન છે, how many times અથવા તો how often. આમાંથી કોઈ પણ આવે તમને યાદ રહેવો જોઈએ. Option B is the right answer. Next seventeen, Azaz an electrician. ચલો, હવે અહીંયા આઝાઝની વાત કરી, પણ કઈ રીતે? એનો ધંધો, એનો બિઝનેસ, જોબ એવી વાત કરી છે, વ્યવસાયની વાત થયેલી છે. અને કોઈ પણ વ્યક્તિનો વ્યવસાય તમારે જાણવો હોય તો એના માટે તમારે વોટથી સવાલ કરવો પડે. પણ મજાની વાત, ચારે ઓપ્શન અહીંયા વોટથી છે. કયો લઈશું? ચલો, બહુ સિમ્પલ છે. What is Azaz? Azaz શું છે? ઇલેક્ટ્રિશિયન. યસ, કઈ નવું કરવું પડે એમ નથી. ઓપ્શન બી બહુ જ આસાન છે, હે ને? યસ યસ, અને તમે બધા બી આન્સર આપી રહ્યા છો. Yes, Jaydev Singh welcome, Dobariya Vasu, yes. ચલો next eighteen, Chirag drinks a lot of tea in the morning. આપો જવાબ. રિયાન્સ, બોલિયા સંજય, અરે વાહ, જબરદસ્ત. ઘણા વિદ્યાર્થીઓ લાઈવ છે, ને? સાથે સાથે આન્સર પણ આપતા જાઓ. <laughs> હા, કરવાના કરવાના. યસ યસ, ચલો પિયુષ પરમાર, યસ. ટી છે, ટી. ચલો, ટી એટલે ગણી ના શકાય, જથ્થાવાચક, પ્રવાહી, તો એના માટે તમારી પાસે how much, આ પહેલો કન્સેપ્ટ. બીજું અ લોટ ઓફ સાથે પણ how much જ આવે. ચલો, આટલું મેં તમને કહી દીધું. How much વાળું જોવો તો એક જગ્યાએ, એક જ જગ્યાએ, એટલે બહુ સિમ્પલ થઈ ગયું ભાઈ. બીજે ક્યાંય how much છે જ નહીં, એક જ જગ્યાએ છે. કહાની ખતમ, છાપી દો ઓપ્શન સી. યસ યસ, વિદ્યાર્થીઓ સી આન્સર આપી રહ્યા છે. યસ, નેક્સ્ટ નાઇન્ટીન, જબરદસ્ત. અલ્પેશ જોશી, જયદેવ સિંહ, ઘણા વિદ્યાર્થીઓ પહેલા સવાલથી હજુ જોડાયેલા છે, બહુ સારી વાત છે. ચલો, the movie is of two hours. અહીંયા સમયગાળો આપ્યો છે, મૂવી બે કલાકનું, અને હમણાં હું વાત કરી ગયો, સમયગાળો આવે એટલે ઓપ્શન તમારો ફિક્સ થઈ જાય. ચલો, કયો કયો આવશે? How much આવશે, how far આવશે, how long આવશે કે how many આવશે? યાદ રાખજો, સમયગાળો આવે એટલે જવાબ ફિક્સ થઈ જાય. How long, how long, how long જે ઓપ્શન સી માં છે. How long, how long, how long. Yes. ચલો next sentence, Kiran selected the white shirt. ચલો, બહુ આસાન છે, બહુ જ આસાન છે આ બી. ચલો, હુથી બનશે, વિચથી બનશે, હાઉ થી બનશે કે how many થી? ચારેય ઓપ્શન અલગ છે, મતલબ તમારું કામ બહુ આસાન થઈ ગયું, બહુ જ આસાન થઈ ગયું. ચારેય ઓપ્શન અલગ છે એટલા માટે. આપો આપો. હમ Yes, I can see the fastest answer of Alpesh Joshi. Which shirt? Yes, કયો શર્ટ કિરણે પસંદ કર્યો? તમારે વિચ થી સવાલ કરવો પડે. યસ, જબરદસ્ત. ચલો, મજા આવી ને? વીસ ક્વેશ્ચન જોયા જે મહત્વના હતા. તો ખાસ ફરીથી કહી દઉં, ભૂલતા નહીં, પ્લેલિસ્ટ બની ગયું છે, તમે એના બધા વિડીયો જોઈ લેજો. તમને એમાંથી જ બોર્ડમાં દેખાશે કન્સેપ્ટ બધા જ અને સો ટકા ખુશ થઈ જશો, કારણ મસ્ત મજાની મેથડ સાથે કામકાજ કરાવીએ છીએ. હવે તમારો વારો, વીસ માંથી સ્કોર શું થયો એ વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં જણાવવાનું અને વિડીયો કેવો લાગે છે એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો, જેથી બીજા વિદ્યાર્થીઓને હેલ્પ મળતી રહે. તો આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you, thank you. થઈ ગઈ પાંચ ત્રીસ, ઓ ચોવીસ થઈ છે.